નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપણે જે અર્થશાસ્ત્રની Most Imp વ્યાખ્યાઓ સમજવાની જે શ્રેણી આપણે શરૂ કરી છે, તેમાં આપણે આગળની વ્યાખ્યા સમજશું, બેરોજગારી. જો આ Most Imp વ્યાખ્યાઓ છે, એટલે તમારા માટે ખૂબ ધ્યાનથી તમે સાંભળજો અને આ વ્યાખ્યાઓને પાકી કરી નાખજો. બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વ્યાખ્યાઓ છે. તો આજે મિત્રો આપણે બેરોજગારી, બેકારી એટલે શું તે વ્યાખ્યાની સમજૂતી મેળવીશું. મિત્રો, બેરોજગારી એટલે પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા, શક્તિ, તૈયારી હોવા છતાં જેને કામ ન મળે તે વ્યક્તિને બેકારી કહેવાય. બરોબર? તે વ્યક્તિને બેકાર કહેવાય. આવી સામૂહિક સ્થિતિને બેરોજગારી કહેવાય. હવે અહીંયા સમજીએ કે પ્રવર્તમાન વેતન દરે એટલે જે હાલનો વેતન દર ચાલતો હોય, એટલે કે જે તે મહેનતાણું ચાલતું હોય તે મહેનતાણું, એ માનો કે એક દિવસના પાંચસો રૂપિયા ચાલે છે. કામ કરવાની શક્તિ છે, તૈયારી છે કે હું કામ કરવા જઈશ, બરોબર? શક્તિ છે એટલે તાકાતવાર છે, કામ કરવા માટે તૈયાર છે, શક્તિ પણ છે અને ઓલરેડી કામ કરવાની ઈચ્છા પણ ધરાવે છે કે મને કામ મળે તો હું કામ કરીશ, જે કામ છે તે હું કામ કરીશ, પણ તેમ છતાં જો કામ ન મળે તેવા વ્યક્તિને બેકાર કહેવાય. એટલે આ બેકારીની વ્યાખ્યા એ સર્વસામાન્ય વ્યાખ્યા છે. આજના વિડીયોમાં આ છે. હવે ઘણી વખત પરીક્ષામાં આ પ્રોફેસર પીગુએ આપેલી વ્યાખ્યા પણ પૂછાય છે. તો પ્રોફેસર પીગુના આધારે કોઈ વ્યક્તિ ત્યારે જ બેકાર ગણાય જ્યારે તેને કામ કરવાની ઈચ્છા હોવા છતાં તેને કામ નથી મળતું. મારે મજૂરીએ જવું છે અથવા કામ કરવા જવું છે, તેમ છતાં મને જો કામ ન મળે, હું સક્ષમ છું કામ કરવા માટે, હું પ્રવર્તમાન વેતન દરે કામ સ્વીકારું છું, તેમ છતાં જો મને કામ ન મળે તો હું બેકાર ગણાવું. આવી સામૂહિક સ્થિતિને બેકારી કહેવામાં આવે છે અથવા બેરોજગારી કહેવામાં આવે છે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. બેરોજગારીનો અર્થ સમજ્યા. જય હિન્દ, જય ભારત.